નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને મિત્રો આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાની રકમ વધી અને બાર હજાર રૂપિયા થશે આવો લોકસભાની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકારે એનો જવાબ પણ મિત્રો લેખિતમાં આપ્યો છે. તો શું જવાબ આપ્યો છે એ સાંભળવા માટે આ વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ સૌથી પહેલાં આપને મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, કેન્દ્ર સરકારે પી એમ કિસાન યોજનાના જે લાભ છે એ વધારવા માટે જે લોકસભાની અંદર જવાબ લેખિતમાં આપ્યો છે એ શું આપ્યો છે એ આપણે આજના વિડીયોમાં જાણીએ. તો મિત્રો, આના વિશે સરકારે મંગળવારે સંસદમાં માહિતી આપી હતી કે તેની પાસે પી એમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય લાભ આઠ હજારથી બાર હજાર પ્રતિ વર્ષ સુધી વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી. કૃષિ પ્રધાન અર્જુન મુંડાએ લોકસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે યોજના હેઠળ મહિલા ખેડૂતો માટે રકમ વધારવાનો કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના લાયક ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા ત્રણ સમાન હપ્તામાં પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા નાણાકીય લાભો પૂરા પાડે છે. ભંડોળ સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું સરકાર આ રકમ વધારીને આઠ હજારથી બાર હજાર રૂપિયા પ્રતિ વર્ષ કરવાની યોજના બનાવી રહી છે, તો તેમણે કહ્યું કે કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. યોજના હેઠળ થયેલી પ્રગતિને શેર કરતા મંત્રીએ કહ્યું કે આ લાભ જમીનધારક ખેડૂતોની આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે આપવામાં આવે છે. મુંડાએ એમ પણ કહ્યું કે પી એમ કિસાન યોજના એ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના છે. એટલે કે જે આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે એને ટૂંકમાં ડીબીટી કહેવાય છે. તો આ યોજનાઓમાંની એક છે.
ખેડૂત કેન્દ્ર ખેડૂત કેન્દ્રિત ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુનિશ્ચિત કર્યું છે કે આ યોજનાના લાભો વચેટિયાઓની સંડોવણી વિના દેશભરના તમામ ખેડૂતો સુધી પહોંચે. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાની રકમ વધારીને બાર હજાર રૂપિયા કરવાની કોઈ પણ પ્રસ્તાવ હાલમાં વિચારણા હેઠળ નથી એવું સરકારે જણાવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.